તો ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જો આપણા વ્લોગ જોતા ની મજામાં જ હોય. તમારો ભાઈ સવાર સવારમાં મસ્ત મજાનો ઉઠી ગયો છે. કેટલા વાગ્યા તમને બતાવી દઉં. હાથના અડતાલીસ એવું થયું છે, એટલા નાહી ધોઈને ઉઠી ગયો છે. આજ તો હું ગરમ પાણી આવતું હતું એટલે કાંઈ વાંધો નહોતો, કેમ કે ઉપરના બધા માળમાં આવે છે પણ અમારા રૂમમાં નહોતું આવતું. પણ આ કાલ ઓલા આવ્યા હતા રિપેરિંગ કરવા, લખાવ્યું હતું એટલે આવ્યા હતા, એટલે ચાલુ થઈ ગયું છે. અત્યારે અત્યારમાં ઊભો રહી ગયો છે તમારો ભાઈ વ્યૂ જોવા. હવે આપણે જવું છે નાસ્તો કરવા. હાલો નાસ્તો કરતા આવી પેલા, પછી college. तो सुबह सुबह नाश्ते में है पफ और चाय, दो वस्तु है। आज क्यों पफ दिए वो मेरे को नहीं पता है, लेकिन आज पफ है, लेकिन नाश्ता तो करना पड़ेगा ना। સવાર સવારમાં સ્વેટર પહેરીને જાય, પણ તમારો ભાઈ નાઈને જાય, નાઈને સ્વેટર પહેરીને નહીં, નાઈને જાય. આવું છે ભાઈ, બધા ભલે સ્વેટર પહેરીને જાય, આપણે નાઈને જવાનું. तुम्हारा भाई सुबह सुबह बैग लेके निकल गया है college की ओर। ए भाई लोग काम कर रहे हैं क्योंकि इधर मकान बन रहा है और इधर कुछ टपे बेसाड़ने हैं, इसलिए तुम्हारा भाई लेकिन निकल गया है किधर, college की तरफ। હિન્દી નતા આવડતું, આ તો થોડુંક ફાડો તમારી સામે ઓછું આવડે આમ બાવા હિન્દી, ગુજરાતી ભાઈ ગુજરાતી. सुबह सुबह इधर आग लगी हुई है, सूरज दादा भी आ गए हैं और तुम्हारा भाई खड्डे वाले रास्ते पे से चल रहा है। તો મિત્રો college જવા નીકળી ગયા છે. હવે બેગ લઈ લીધું છે. ડેઈલી સવારે ઉઠીને college જવાનું, ભલે અઠવાડિયામાં પાંચ જ દી જવાનું હોય તો જવું પડે. સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, સોરી શનિવાર નહીં શુક્રવાર જ છે. એમાં હવે તો આગલું એક છેલ્લું સબમિશન, પછી આરામ. નહીં આરામ ક્યાંથી, એક્ઝામ છે. ભૂલાઈ બહુ છે એક્ઝામ. सभी लोग गाड़ी लेके आते हैं, लेकिन तुम्हारा भाई ग्यारह नंबर की गाड़ी लेके जा रहा है, चल के जा रहना पड़ता है क्योंकि हमारे पास गाड़ी नहीं है। लेंगे एक दिन जरूर लेंगे। जिस मेरे को अभी अभी पता चला है कि हम फर्स्ट ईयर वाले ही college आते हैं और कोई नहीं आते हैं, क्योंकि सबको वेकेशन पड़ गया है, क्योंकि इस, इस लोगों की एग्ज़ाम स्टार्ट हो गई। और ये है गार्डन, आपने तो देखा नहीं होगा इसलिए आपको दिखा देता हूँ। ये है हमारा रास्ता और हम जा रहे हैं। टाना ना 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 टाना ना ना ना। એટલે મિત્રો અમે જ ખાલી આવીશું પહેલા વરસવાળા, બાકી કોઈ આવતું હે નહીં college. અમે હવે થોડાક દીના મહેમાન છીએ, પછી અમે નહીં આવી, ખાલી એક્ઝામ દેવા આવવાનું પછી પૂરું. तुम्हारा भाई दो फ्लोर चढ़ के आ गया है ऊपर और इधर से नाइस व्यू दिख रहा है, बहुत बढ़िया। और अभी जाना है क्लास रूम में हमको।
हम जा रहे हैं क्लासरूम के ओर और हम पहुंच गए क्लासरूम, लेकिन ये क्या है मेरे को पता नहीं है, क्योंकि ये हमको आता नहीं है इसलिए। और ये है हमारा क्लासरूम, बढ़िया सा का क्लासरूम है हमारा। और इधर है लाइट चालू करने का, आपको तो देखा नहीं होगा। हम आ गए हैं क्लासरूम की ओर और ये है हमारा स्मार्ट बोर्ड जिसमें सर पढ़ाते हैं, आपने तो कभी देखा नहीं होगा। और ये है छोटी छोटी बेंचेस जिसमें हम लोग बैठते हैं। जिस एक लेक्चर पता है तुम्हारा भाई ने और निकल पड़ा है जेरोक्स कराने के लिए। આવડી ઝેરોક્સ કરાવવાની છે તો ઝેરોક્સ કરાવતા આવી. જીસીમાં છે એવું કે આ પ્રોજેક્ટ બનાવવાનો છે, પણ મેં છે ને ઓનલાઈન આવડવા ગયું, હવે સાહેબે જ કીધું તો થોડોક આવડો અને થોડોક આવડો હાલશે, એટલે હવે આમાં થોડોક કંઈક પેન્સિલ પેન્સિલથી કલર બલર પૂરીને નામ બામ લખીને દઈ દેવાનો, એટલે કામ પતે. ને પેજ લઈ લીધા છે આપણે, થોડુંક ઘણું લખવાનું બાકી હજી. પેનું લઈ લીધી, એક્ઝામ આવે કે નહીં, એટલે આવા નવા ખર્ચા હેલા કરાયા. બાકી એક નંબર આગળ બનાવશું આપણે, તમને દેખાડી કેવું બનાવું છું. તો પાર્કિંગ ફૂલ છે, કેમ કે આજ બધાની એક્ઝામ છે, તો બધા એક્ઝામ દે છે એટલે એટલે આજ તો પાર્કિંગ ફૂલ છે. પાછો એક લેક્ચર પતાવી નાખ્યો આપણે, અને પાછી આવડી ફાઇલ મૂકવા જવાની છે દસમાંથી દસ, અને એક આવડી બુક છે ચેક કરાવવાની, અને ઓલો પ્રોજેક્ટ બનાવ્યો એ બધું આજે સબમિટ કરી નાખ્યું આપણે. પછી આવવાની સબમિશન હોય ને તો એ નહીં આવવાનું પાછું, એટલે આવું છે બધું. તો ગાઈજીસ, તમારા ભાઈનો પ્રોજેક્ટ ફેલ થઈ ગયો છે. ફેલ તો નથી કર્યો, ખાલી એમ કીધું કે સાઈઝ નાની પડે એમ, એટલે હવે મોટી સાઈઝનું પેપર લેવાનું, એમાં બે ત્રણ ઝેરોક્ષ ચોંટાડવાની, લખવાનું, એટલું જ કરવાનું છે, એટલે કંઈ વાંધો નથી એટલો બધો. तो अभी मित्रों तुम्हारा भाई आ गया है खाने के लिए। आज खाने में बहुत बढ़िया आइटम होगी, वो आपको मैं बता देता हूँ क्यों होगी वो मैं बाद में बताऊंगा, क्योंकि आप लोग देखते रहे। और आज है खाने में कुछ अच्छा, इसलिए खाने जाना पड़ता है, तो लोग में कंटिन्यू बने रहे। तो गाइस खाने आ गया है, तुम्हारा भाई ने बोला होता है ये क्या है वो मेरे को नहीं पता, आप कमेंट कर देना। ये लड्डू और ये कुछ बोलते हैं इसको, और पापड़ है वो सब है। पापड़ तो क्या भुंगला है, पूरी है और शाक है दो। तो चलो खा लेते हैं, बहुत बढ़िया है। और क्यों है और मैं तुमको अब बाद में बताता हूँ। મિત્રો, તમારા ભાઈ ફૂલ પેટ ભરીને ખાઈ લીધું છે અત્યારે, એટલે એમ તો ઓછું ખાધું છે, એટલું બધું નથી ખાધું, કેમ કે પછી બહુ ભાવે નહીં આવી વસ્તુ. એક તો નહોતી જ સારી ઓલી તમને મેં પૂછી વ્હાઈટ કલરનું, એ નહોતું જ સારું, પછી એ કંઈક તીખું હતું એમ. અને આ શું કામ હોય ને એ હું તમને કહું. અહીંયા અમારે પાંચ તારીખ અને વીસ તારીખે હે ને મેસ અંદર, એટલે જે બનાવતા હોય એ બધું રસોડું હોય ને એ ધોવાનું હોય, સમજાણું? એટલે એના કારણે સાંજે ખાલી બંધ હોય, બપોરે સારું આમ દે, સાંજે બંધ હોય મેસ, એના કારણે. એટલે હવે સાંજે કંઈક બહાર ખાવાનું આપણે.
એટલે આવું હતું. એટલે હવે જો આપણે રૂમે આવ્યા છીએ, હજી તો બહુ ટાઈમ છે આપણી પણ, પછી જવાનું છે આપણે કોલેજ દોઢ વાગે. સારું તો મિત્રો, અત્યારે મસ્ત હોઈ ગયો હતો, થોડોક હૂતો, પણ હુવા તો ન દે આ લોકો. ફોન ઉપર ફોન આવે, ક્યાં છો ક્યાં છો, આવવાનું છે કોલેજ, આવવાનું છે કોલેજ, આવવાનું છે ને યાર. તો પાછા આપણે ઉઠીને નીકળી જાય છે કોલેજ બાજુ. એક લેક્ચર છે ખાલી ભરવા જવો પડે, ત્યાં જઈને બેહવાનું જ છે, બીજું કોઈ વસ્તુ નહીં. પણ આ તો હું આમ જવું પડે તોય. અત્યારે ગાઈજીસ ત્રણ ને ઓગણત્રીસ થઈ. અમારો લેક્ચર છે ને ત્રણ ત્રણ વાગે પતી જાય. રેડી? એક પ્રેક્ટિકલ હતો, ચેક કરાવવા ચેક કરાવવા નથી આજ ફાઇલ. બધાને સાહેબ છે ને કોઈ દિવસ પહેલી વારમાં ચેક કરી જ ન દે, કાંઈક ને કાંઈક એવી ભૂલું કાઢે કે કમસે કમ એક એક પ્રેક્ટિકલમાં પાંચ વાર તો જવું પડે. બોલો, હું ક્યારનો એટલું કરતો એટલું કરતો એટલું કરતો એટલું એટલું કરીને હું અત્યારે ઠેઠ છૂટો થયો. બપોરનો એ જ લખ, એવું નહીં કે આજની જ વાત કરું છું હું. ઓલ ઓવર જેટલા દી છે ને ત્યારે આજ છેલ્લે મેં કેટલે એટલી ઘણી બેહીને પછી ફાઇલ ચેક કરાવી હતી મારે, આખે આખી આખી ફાઇલ ચેક કરાવીને અત્યારે જાઉં છું. હજી બધાને બાકી છે, મારે એકને થઈ આખી. કે કોલેજ આવવા વાળા જ ઓછા હોય હાવ, સમજ્યા? આજ અમારા ક્લાસમાં કેટલા ખબર, ખાલી સાત જણા હતા, સાત જણા. બોલો, આવું છે, બધા ઓછા આવે. કેટલા બાકી ક્લાસમાં કેટલા વીસ થી પચીસ જણા છે, એમાંથી સાત જણા આવ્યા હતા ખાલી આજ. બધાયનો મગજ હલી જાય આવું કરે ને સાહેબ થઈ, કેમ કે એક વારમાં કઈ દી ચેક જ ન કરે. આપણે આમ લઈને ગયા હોય, બધું લખીને જ ગયા હોય તોય તે સાહેબને આમ વિચારે જો કે એક વાર તો માણસ પાછળ જવો જ પડે વિદ્યાર્થી. આવું છે, માંડ માંડ કમ્પ્લીટ થઈ ફાઇલ. હવે રૂમે જાવું ને હજી તો ઓલો પ્રોજેક્ટ બનાવવાનો છે, એ કાલ દેખાડવાનો. કાલ શુક્રવાર છે એટલે પમદી તો રજા હોય પાછી, એટલે હવે એ પ્રોજેક્ટ બનાવશું પાછો આજ. થોડાક દીમાં તો એક્ઝામ છે, બધું હમણાં ભીએ ભીએ હાલે છે. પ્રોજેક્ટ હું તમને કાલ બતાવી, આજ તો નહીં બતાવી શકું કેમ. કાંઈ નહીં, સારું ચાલો મિત્રો, વ્લોગ સારો લાગ્યો હોય લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વ્લોગમાં, ત્યાં લગી બધાને રામે રામ. આપણે ફટાફટ એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરવાના છો, ફટાફટ કરી દેજો આપણે એક હજાર સબસ્ક્રાઈબર.